આજે અંબાજી મંદિરમાં થશે પ્રક્ષાલન વિધિ. અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ અંતર્ગત આરતી દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. આરાસુરી અંબાજી શુક્રવારના દિવસ પૂરતા માતાજીની આરતી અને દર્શનનો સમય નીચે મુજબ રહેશે. મંદિરની પ્રણાલિકા મુજબ 20/9/2024 ભાદરવા વદ ત્રીજને શુક્રવારના રોજ માતાજીના નિજ મંદિરમાં પ્રક્ષાલન વિધિ બપોરે 1:30 કલાકે શરૂ થશે. અમદાવાદ ખાતેથી ખાસ સોની પરિવાર જેઓ આજે મંદિરમાં માતાજીના આભૂષણ, વસ્ત્ર, વાસણ અન્ય સફાઈ કરશે તેમજ મંદિર તેમજ મંદિર પરિસરની પણ સફાઈ થશે. આ જ દિવસ પૂરતો માતાજીની આરતી તથા દર્શનનો સમય નીચે મુજબ રહેશે. આરતી સવારે 7:30થી 8, દર્શન સવારે 8થી 11:30, રાજભોગ 12 કલાક, દર્શન બપોરે 12:30થી 1 કલાક સુધી રહેશે. માતાજીની સાંજની આરતીનો સમય રાત્રે 9 કલાક રહેશે. તારીખ 21/9/2024થી આરતી દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે. આવો સાંભળીએ શું હોય છે પ્રક્ષાલન વિધિ માતાજીની ગાદીના ભરતભાઈ પાધ્યાય મહારાજ પાસેથી.
જય શ્રી અંબે. 20 તારીખે માતાજીના મંદિર અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ છે, એટલે માતાજીના મંદિરના દર્શનનો જે ભક્તો છે એ સવારે 8:30થી 11:30 સુધી કરી શકશે. પછી રાજભોગ થશે અને 12:30થી 1 વાગ્યા સુધી માતાજીના દર્શન થઈ શકશે. પછીથી પ્રક્ષાલન વિધિ શરૂ થશે, એટલે રાત્રે લગભગ આશરે એમ કે 9 વાગે આસપાસ આરતી થશે. એટલે માતાજીના 9 વાગ્યા પછી જે ભક્તો રહી ગયા હોય એ 9 વાગ્યા પછી દર્શન કરી શકશે. પ્રક્ષાલન વિધિ એટલે કે વર્ષની અંદર એક વખતે ભાદરવી પૂનમ ગયા પછીથી એમાં શુદ્ધિકરણ કરવામાં આવે છે અને વિધિ વિધાન પ્રમાણે એનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આપણે અમદાવાદના જે સોની પરિવાર છે એ વર્ષોથી પરંપરાગત માતાજીના જે સવારી છે, શસ્ત્રો છે, અરે માતાજીને બધું જે જે છે એ બધી વસ્તુઓ એમ કે ધોવા આવે છે અને એમનું પરંપરાગત જે એ છે એ પ્રમાણે કરે છે. અમે પણ માતાજીની અંદરનું જે છે નિજ મંદિરની અંદર એ પણ અંદર જે વિધિ વિધાન પ્રમાણે એનું પૂજન અર્ચન અને શુદ્ધિકરણ કરીએ છીએ. એટલે માતાજીના દર્શન આ રીતે થશે. જય શ્રી અંબે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.